એકચ્યુઅલી આ બે બેન ભાઈ તો જો હમણાં કઈ રીતના હાથ રાખીને બેસશે ને
નસીબ વાળા હોય ને એ બેસી શકે. ચાલો બેસી જાઓ ઘરમાં.
પેલા દિવસ
હા હમ એ તમારી મોટી ગાડી ન હોય ઇનોવા જેવી, અમારે તમારે નાની નાની હોય. હા,
આ છે રિયલ સ્ટ્રગલ હે. મયુર, આ ફિલિંગ કેવી છે?
આ તો બહુ ગભરાટ થાય. રસ્તામાં જતા ત્યાં સાપ ચોર્યો.
મારા દ્વારિકા બધાને, અને ખાસ તો મમ્મી માટે સરપ્રાઈઝ છે.
યસ
મોમેન્ટ હશે મમ્મી આગળની સીટમાં તે દિવસે મમ્મીને proudly બેસાડે.
યસ,
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
તો મેં કીધું તો એમ નવો વિડીયો અહીંથી ચાલુ કરી દઈએ અને એકદમ બેસ્ટ ફિલિંગ છે, ટોપ ઓફ the world એવું લાગે કે ફાઇનલી ડ્રીમ કાર હતી અને બધાની શું કહેવાય ખુશી સાથે આ લઈ લીધી.
યસ, રાણાને સીધી ભૂખ લાગી.
આ અઘરું છે હવે, ગાડીમાં તો વાંધો નતો પણ આ અઘરું છે પેટ્રોલ પંપ. ચલો જોઈએ પેલા દિવસે કેટલું પી છે. હા, રાણાને પેલા દિવસે ભૂખ લાગી. આ છે રિયલ સ્ટ્રગલ હે. મયુર, આ ફિલિંગ કેવી છે?
આ તો બહુ ગભરાટ થાય.
હવે આ ગભરાહટ કરાવશે.
આ તો જાય હરંગ
ઓહો હો હો મયુર, હવે આ શું થાય? મને તો આનું ઉપાધિ થાય.
લઈને ઉપાધિ કરી હોય ઈ ક્યાંનું જે થાય જોયું જાય.
એ બસ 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 બસ.
ના ના, પચીસો સુધી બ્રેક નહીં મારે.
મારા દ્વારિકા. તો ભાઈ પહેલી વખત અને પીવડાવી દીધું, હવે આજ કરવાનું છે. અને thank you so much. આગળના વિડીયોમાં બધાએ જેટલા પણ લોકોએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું અને હાર
એમને આ ઓલે સીએનજી હાકીને આમાં તો જાણે એમ થાય કે જાય હો.
ભાગે ભાગે એવું લાગે. અને બધા ઘરે પહોંચી ગયા હશે. દકુની બધા ત્રણ ગાડી હતી એટલે બીજા બધા એ લોકો એ ગાડીમાં ગયા. હવે કેવી રીલ્સ ને એ બધું આવે હવે અમે એના માટે એક્સાઇટેડ છીએ.
યસ,
પણ કદાચ આ વિડીયો આવશે ત્યાં તો તમે જોઈ લીધું હશે, તો જોતા રહેજો. અને છોકરાઓ કેવી મજા આવી? બહુ મજા આવી ભાઈ. અને આમાં બધા છે, અડધા આમાં છે, અડધા હમ
ભાઈ છોકરાઓને મજા આવે ને તો જ અમને મજા આવે, કેમ કે છોકરાઓને આજ બધીના અમુકને સ્કૂલ પૂરી થઈ ગઈ પછી લઈ ગયા, અમુકને રજા હતી, મેળ આવી ગયો બધાને.
હમ એટલે મેળ આવી ગયો બધાનો.
અને એ ખુશ હોય તો આપણે ખુશ જ છે. પેલા છોકરાઓની પ્રાયોરિટી, અને છોકરાઓને ખરેખર થાર નો બહુ શોખ હોય. આ તો thar roxx છે.
હમ હા, અને હવે મંતુને બહુ શોખ છે, પણ મંતુભાઈ આજે ટાઈમે થોડાક બીમાર પડી ગયા, ઓલું કે ને પછી એને થોડોક તાવ આવી ગયો.
યસ, બીમાર છે તોય સારો કહેવાય કે બધું સૂટ થઈ ગયો મારા બેનો. યસ,
પણ ઓલો હું એને એટલો હરખ હતો ને, અમારા બધાયથી વધારે હરખ મંતવ્યને હતો, એટલે ભાઈ થોડીક નજર લાગી ગઈ, પણ કઈ વાંધો નહીં.
શું કહેવાય કે એને હમણાં જવાનું જ છે બામણવાડા, આ ગાડી બામણવાડા.
અને ભાઈ કયું મોડલ છે એ બધું જ એ બધા નેક્સ્ટ વિડીયોમાં આવશે. હવે તો કેમ કે એટલો થોડો ખર્ચો કરે તો થોડાક અમે પણ
હમ જોઈએ હવે નેક્સ્ટ વિડીયોમાં આખી ગાડી કેવી છે, કેવી આવે, કેટલી શીટ આવે, શું આવે, અને તો બધું તમને મયુર બતાવશે.
યસ
ને આજે મયુર હવે જશે બામણવાડા, કારણ કે ત્યાં બધું કુળદેવી માતા જઈને બધે પગલા,
કુળદેવી પગે લગાવવા. પછી દાદા પપ્પા અને દાદીમાં નથી.
હા એ લોકો બધા બામણવાડા છે એટલે ત્યાં બધાને.
યસ
અને ખાસ તો મમ્મી માટે સરપ્રાઈઝ છે ને મમ્મીને નથી ખબર કે ગાડી છે એ આવી જાય.
યસ એને
મમ્મી જ્યારે આવશે ત્યારે એમને થાર લઈને લેવા જશે મયુર, એટલે એ બેસ્ટ મોમેન્ટ હશે.
નહીં.
મમ્મી આગળની સીટમાં તે દિવસે મમ્મીને પ્રાઉડલી બેસાડશું, તો એમના માટે સરપ્રાઈઝ રહેવા દીધી થોડીક.
યસ
અને ચલો તો હવે ફટાફટ ડ્રોન શૂટ ને એ બધું પૂરું કરી લઈએ અને જઈએ ઘરે.
નાની બસો.
ડ્રોન ઉપરથી
મને નથી દેખાતું.
આ બાજુ છે, મારી બાજુ ડ્રોન શૂટ થાય અને આ બધા વિડીયો તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો.
યસ
અને અહીંયા અમારા નાનકડા એવા કાનાજી બેઠા છે અને કેટલા ક્યુટ.
કાન્હાજી
અમને આ મૂર્તિ બહુ જ ગમતી, બે નક્કી કર્યું હતું કે આ લેશું અને અહીંયા રાખી દીધા.
વાદળા દેખી એ કાળા હાથી વરસાદ નહીં પડે.
કેવી ફિલિંગ આવે છે?
મને તો કઈ જોરદાર શું કેવું,
પેટ્રોલ પંપમાં કેવી ફિલિંગ આવતી હતી કે એનાથી અલગ અલગ સેમ
તો અહીં થોડુંક ધક ધક વધી ગયું હતું મને.
કઈ
પેટ્રોલ પંપ
પેટ્રોલ પંપ ક્યાં છે? ડ્રોન છે કે નહીં?
તો ભાઈ હવે ભાવના દીદીના ઘરે અમારે શું કહેવાય આવું જ પડે, બધું ગમે એ ગમે એ વેલા હોય એટલે દકુવાળો જ છે.
કઈ એકનો દરવાજો ખુલ્લો હે કોકનો.
અને બેહી ગયા હવે ગાડીમાં, અમે જાય ઘરે પછી મયુર.
તારા બિના વેલી લેવરાવાય મારે, એટલે હું આગળ બે
મને આગળ બે
હા ભાવના દીદી કેવી લાગે
બહુ મસ્ત લાગે.
હજી તો આ તો અહીં તો હજી ડેલેથી આઈએ પૈ કે કેવી લાગે હવે જરીક આગળ જવા દે પછી ભાણા.
તને? કેવી લાગી ડ્રાઈવ?
મન તો મજા આવી એટલે તમે એમ ફરી ફરીને આવ્યા.
મને એટલે તો દકો જ બેહાડી આગળ. એક તો બેહીને ભાઈ કેવી મને કે પાછળ બેહવા દે.
હા
એ હવે ગોળીનો ખર્ચો કરાવવાનો જ છે.
હીરવા શું કે
મસ્ત, બહુ મસ્ત.
વંદુ?
એ રુદ્ર આવ્યો ને,
બહુ મસ્ત. રુદ્ર ઓલી યશ ભેગો
ઓલામાં હે, ઓલામાં હે.
નથી.
ઓય વાંધો નહીં, ક્યાં ગમરો
એમ નહીં, આ કપડા અહીંયા છે ને રુદ્ર ક્યાંક ઘેર રહી જાય ને.
એમ નહીં, બધા કહે કે તમારી થીમ લાગે એ કે.
હા
વ્હાઈટ કાર્ડ
આજે ભાઈ નવરાત્રીનું પેલું નોરતું છે, તો પણ આજે જવાનું નથી.
તમારે નહીં જવાય તો હે તમારે. હું જઈશ, અમે જાશું.
દર્શિકાને જોઈએ હવે અમે શું કરીએ. પણ મયુર
દીદી હશે તો લઈ જશે.
પણ મયુર ને એ લોકોને તો જવાનું છે બામણવાડા, કારણ કે
જોઈ લે છોકરા.
અરે ઓલા સ્કૂલ નો વાર ને આખું ઠેકડા મારે thar roxx thar roxx.
માતાજી એને બધે
મેં કીધા છોકરાઓ જ
છોકરાને બહુ ગમે thar roxx.
છોકરાને આપો હું હોય ખબર નહીં.
ગમે.
ક્યાં એમાં શું લખ્યું?
ઓલું ઓલું બુક આપતો
ડાયરી છે, કપ છે.
એ
ચા પીવો હવે, હવે ચા પીવામાં.
નહીં નહીં,
ચા પી ન જાય ખોટું.
ઓલું રીલ્સ મૂકી દીધી, સ્ટોરી મૂકી દીધી.
હા, કોણ આવ્યું છે તો? દકુ એવું છે મહેન્દ્રા.
હું છે ઈસ્ટો નેટફ્લિક્સ એવું કંઈક છે મહિન્દ્રા.
હું તો કા આવે થાર નાનકડી આવતી હશે ગાડી, એવું ના આવે. એક વાર ક્યાંક આવે ઓલાના રામસુભાઈ આવ્યું આવે ગાડી ક્યાંક.
કીમાકમાં આવ્યું હતું કે નહીં? હીરવા, મજા આવી?
ટોપ મોડલ લઈને તો આવે.
હા,
એવું નહીં હોય.
ભાઈ દર્શિકાએ બહુ મસ્ત બધે ભાઈ
બધું આ
પણ ખાઈ ન હોય ગઈ.
દર્શિકાએ બહુ મસ્ત મુખવાસ બનાવ્યો છે સ્પેશિયલ મારા માટે, કેમ કે એની માણાવદર બનાવ્યો છે કે લાવ બનાવી દઉં.
એક નંબર.
કેમ ભાનાબેન, એક નંબર ના
દકુ અમારે ક્યાંક ઓર્ડર અમારો લઈ
તારે ઓર્ડર લેવાનો છે?
આ લોકોને તો બહુ મોટી ભઈ લઈને આવી ને હું જ ખાઈ ન હોય ગઈ, માંદી પડી ગઈ તા.
બહુ મસ્ત છે. રેડી ને? આ તો બધે કપડા બપડા ચેન્જ કરી નાખ્યા.
તો નીકળ્યા યસ
ચાલો ભાનવી ને આપણે નીકળ્યા.
તમે જાઓ છો ને અમને મજા નથી આવતી.
હા એ તો ન જા ને, એકચ્યુઅલી નવી ગાડી રહી ને.
હમ
નવી ગાડીમાં એકચ્યુઅલી તમે એકલા એકલા જાઓ છો ને મજા નથી.
તો ચાલો તમે પણ નવરાત્રી કરવા જાઓ કેશો.
મારે કહેશો
અમારે અહીંયા જવું,
હજી તો આમાં ઘરમાં ક્યાંય પૂછ નથી.
હાથ તો જો તારા
નહીં ચાલ
નહીં જ જતો.
લવો નહીં
અમારે અહીંયા જવું.
હવે લવો નહીં વરે એમ
ક્યાં તમારો પાસ?
હાલો કોલ કર.
એ થઈ જા. અને આ જો કેક અડધી કે અડધી થાર ખાઈ ગયા લોકો, અડધી રેવા દીધી.
છે તમારી પાસે આવ્યો?
વીઆઈપી વાપરી ને અત્યારે
અડધી પાસ છે.
દેખું વીઆઈપી પાસ છે.
ભાનાબી નો વીઆઈપી પાસ છે.
તમારા હોય ને
ચાલો માર અને રુદ્ર બે આવી ગયા અને અમારે રુદ્રને જવાનું છે દુબઈ.
એમ નહીં જઈએ તો ખોટા અમે તો એટલે ક્યાં વાર લાગે.
યસ,
કેવો કોઈ નો
કેવો ભાઈ, મસ્ત બન્યા ને? હા, માઇન્ડ બ્લોઈંગ. જાય બામાવાળા અને ત્યાં બાપા રાહ જોઈ, પપ્પા રાહ જોઈ.
સાસુ લઈ નથી કા
અને ચાલો ફટાફટ અમે જઈએ. અને ઠંડુ કુમાર લઈ આવ્યા, પણ એને પે કરવાના રહે.
ક્રોમા બંધ થઈ જાય તો પાછું ટીવી નહીં આવે.
ફરજિયાત તો એવડી બોટલ લઈ આવ્યો તો પીવું જ પડે, ફરજિયાત ફરજિયાત.
હા લે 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 લે, થોડુંક તો લે બંસી, એને પે કરી દેજો.
લે હા
તો ભાઈ હવે આ બધાય ભાઈગા, અમારે નહીં આવવાનું મન થઈ જાય છે.
અંદર કહું
ગાડી સાથે આવવાનું
આમ તો બાકી તો
ગાડી છે એટલે.
એ હાલો, અમે આવી કાલ પાછા આવતા રહેવું.
કોઈ ક્યાંય ના થાવ સામે વાહન ધંધા કરો.
હાલો
હાલો હાલો ધક્કો, હાલો હાલો
હવે અમાર પાસે રોકાવ બામણવાડા જાવું
કઈ નથી આવવાનું, બેહો શાંતિ ઘરે.
હાલો, અમે આવીએ. મયુર
ક્યાંય નથી આવવાનું,
નહીં હટવાનું. સવારે અમને મૂકી જાય ભાવના દીદી ના, પણ તમે તો કશો જ ઉતરી જાવ.
લે, ભાવના દીદી ના પાડો.
કોઈ ક્યાંય નથી આવવાનું, ધંધો કરો
આ તો તમને આગળની સીટમાં બેહવા દેવું પડે. અમે પકડાય થઈ, અમને પકડાય થઈ,
તો આવો.
હાલો એ હાલો, ઉતરો બેન ઉતરો.
પકડાય પકડાય. ઉતરો.
તો ભાઈ ફાઇનલી શેરીમાં
એ માર મોબાઈલ મોબાઈલ લીધો.
ગાડી આવી ગઈ અને મસ્ત લાગે. અને આખી હજી ગાડી મયુર બતાવશે વ્યવસ્થિત.
એ હું થયું?
ક્યાં બીજો? હા, મળી ગયું, મળી ગયું, મળી ગયું.
મારે તો કાનાભાઈ ભેગો તો વારો ના આવે તો યશ ન લઈને બે.
છે જ ને. હા,
હા, દકુ ઈ કેવો મેળ કરી લીધો.
એટલે જ હું આ નથી આવવા દેતી.
કેટલાક તો એટલે જ એના નથી આવવા દે, નકર ઈ આગળ ચડી જાય તે કાનાભાઈ
ભાવના દીદી મને ના એટલે જ પાડે.
એ પછી આગળ બેસી જાય.
ભેગો તો મારો વારો ના આવે. એટલે યશ ન લઈને જાય તો આગળ તો વારો આવે.
જોયું દકુ? આ દકુ
હા બેન, મગજ એમ કામ કરે બે નો.
ક્યાં બેઠા તમે? ક્યાં જાઓ?
એમ નહીં યાર, તે પગલા તે પગલા કર્યા હતા ને, હું આગળ બેસી.
રહા હે હીરવા બેન કો.
હું પાછળ બેસીશ.
રુદ્ર
નસીબ વાળા હોય ને એ બેસી શકે. ચાલો બેસી જાઓ, ઘરમાં આવી જાઓ.
પેલા દિવસે પેલા દિવસે નસીબ વાળા જ બેસી શકે.
કંકુ પગલા નું કઈ ના હોય,
બેસવાનું હોય, પગલાનું તો ખબર નથી કોણે
બેસવાનું જ હોય.
વાહ રુદ્ર,
પગલા કર્યા.
પગલા તો કઈ ન હોય.
ટોપ હો, ટોપ ઉપર તું.
એ રુદ્ર એમ ન કરે, એમ ન કરે.
એ ફૂલ હે ને પાખડી.
એકચ્યુઅલી આ બે બેન ભાઈ તો જો હમણાં કઈ રીતના હાથ રાખીને બેસશે ને અમે અહીંયા જોશું.
તો બેહવાનું એમ જ બેહવાનું હોય.
જોયું કેમ બેહો, આમ જોવું છે અમારે.
તમારે ઊભું જો આમ પકડવાનું, બેસી જવાનું.
બેહો, હાલો બેહો.
અરે આ તમે છે ને કે બેહવાની મને બહુ ઓછી ફાવે. હવે
કુમાર એ જાય છે.
એ તો હું
વાહ ભાવના,
હા બેહું જ ઓછું આવે, ઘોડા જેવી આવે ને.
નથી દેવાનું.
દેવાનું નથી. હાલો મયુર, મયુર તો હવે હામુય નથી જોતા હાવ.
એક મિનિટ, એક મિનિટ, ઓલા લાઈટ, ઓલા કુમાર કે લાઈટ
ગજબ, હામુય નહીં જોવાનું થારમાં બેઠા હોય તો તમે.
છે તો મારા સામે બહુ જોઈ છે.
હા મયુર બે ગધના બિનભાઈ ગજબ છે, મેળ કરી જાય.
અમારો બે હે ને, અમારા બેન પેટમાં પાપ નહીં, તમારે ગમે ત્યાં મેળ આવી જાય. તું રહી કે નાના જોયું ને.
એટલે અમારે અમારે હું પેટમાં પાપ છે?
ખબર નથી પડતી.
ક્રોમામાંથી લેવા જતા ને અમારે આવું,
જોજે હું કાં કેસો જ જાઉં.
હા
પણ આગા ભાગે પાછળ.
નહીં નહીં,
એ જરીક આમ આમ થાય. તમે અંદર કરી જાવ તો તમને ખબર ન પડે બહુ આમ.
અમે એમ જોવા જ દ્યો.
નહીં.
તમને જોવા તો દે, આપણે આંખો ઠાઠી જવા દે.
ટાટા,
હાલો
હાલો આવજો.
કાલ આવીશો કે? હા તો અમે કાલે આવીશું.
એમ નહીં.
તો ભાઈ ગોવિંદની ઓફિસે આવી ગયો અને મારામાં વ્લોગ ચાલુ છે, તો બધે ગાય ગાડી જોઈ અને ગોવિંદ પૂછીએ આપણે શું કે ગોવિંદ. આ ગોવિંદ કેમ છે ગાડી? હા જો કે અમારે જેમ નાની ગાડી, તમારી મોટી ગાડી ન હોય ઇનોવા જેવી, અમારે તમારે નાની નાની હોય. હા એટલે જ ને તું આવ્યો નહીં કપડું ઉસકવા એમ ને. હા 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 હમ તમારે લેવું કઈ નહીં આમાં. હા એટલે કે તમારે લેવું કઈ નહીં. સારી હે ગાડી
ગાડીમાં કાંઈ ઘટે નહીં.
દીનેભાઈ?
બે આડી સીટું નાખી એટલે
<laughs> 7 seater થઈ જાય એમ કે? ના ના, એ પણ કરવાનું જ રહે. શું કઈ નીકળ્યા કેમ હે ગાડી? હવે ખરેખર ગાડી બધા વખાણે જોઈએ, આગળ જતા શું થાય, કઈ ન ઘટે ને તો વાંધો નહીં. એમ ને કઈ કેવું તો ખરા, સરપ્રાઈઝ આપવાની હે? વાહ, સરસ સરસ. એવું છે બે, હા એવું છે. ઓહો વાહ, હાલે જા ચક્કર મારતો હોય, મારા મેં વિડીયો અપલોડ થાય તો જા. કા એવું છે? તો હું કઈ રેડી ને? તો જાવ ચાલે ચક્કર મારતા હો. હા તો ભાઈ અમે રસ્તામાં જતા ત્યાં સાપ ચોર્યો હારી અહીં
ક્યાં ક્યાં? માં ને બાપુજી જોવા આવ્યા ગાડી.
આવતું છે.
અહીં બાપુજી પકડવાનો છે જો સરો ને તઈ.
અહીંયા કરીએ માં, અહીં પગ મૂકી, હા અહીં પકડી લ્યો, અહીં અહીં જઈ અહીં, હા રેડી.
હા હા,
અરે વાહ, હવે ફ્રીજ છે કે ક્લચ દબ? હા હમ શું કઈ માં
ગાડી તો ગાડી રહી પણ ઠીક ઠીક.
રેડી ને? તો વાંધો નહીં.
બહુ પૈસા વાળા હોય ને હોય ગાડી છે. હવે આપણે જેવા તો ક્યાંથી આવા ગાડી હોય? ઠાકોરજી મોકલાવી ગાડી આવે.
તો સો ટકા ને
આ ઓલી
ઠાકોરજી
જરી અહીંયા ઓલી ઠેસી છે કાકા, ઠેસી. હા હજી કરો, હજી.
સગના મહારાણી ઠાકોરજી.
હવે આ ઉપર નીચે કરો, ઉપર આમ ઓલી આમ દબાવો આગળ પાછળ, મોટી મોટી લાઈટ.
કઈ
હા આગળ કરો,
ભાઈ
એમ નહીં, આમ આખી આખી આગળ કરો, આખી એમ નહીં, એમ
આખી ક્યાં થાય? આમ કરી ધ્યાન
હા આ રીતે આમ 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 આગળ પાછળ, એ ડીમ્પર ફૂલ.
હોય.
તો ભાઈ શું કહેવાય કે બહુ મોડું થઈ ગયું મારે આવતા, અને સાડા નવે તો હું બામણવાડા પહોંચ્યો અને પછી જમી લીધું ત્યાં મોડું થઈ ગયું. કાલ સવારે મારે જવાનું છે કુળદેવી પૈકી લગાડવા. અને ભાઈ ગાડી શું કહેવાય કે બધા એટલી બધી કોમેન્ટ કરી એના માટે દિલથી thank you બધાને. બહુ બહુ જ કોમેન્ટ આવી છે યુટ્યુબમાં, ઇન્સ્ટામાં. તો ભાઈ આપણી ગાડી ગોડાઉનમાં પાર્ક થઈ ગઈ છે ને આ મીના રાણી આપણી છે ને સાઈડમાં છે, અને આનું કંઈક વ્યવસ્થા કરવી જોઈએ.
ને બધો સામાન હતો એ કાઢી લીધો. ચાલો હવે સૂઈ જઈએ. અને ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો. અને પપ્પાને માને તો ગમી છે, દાદી માને તો સવારે દાદા શું કે એ ખાસ જોવાનું છે. અને દિલથી બધાને thank you, કેમ કે એટલો સપોર્ટ કરવા માટે. અને બહુ બધાની કોમેન્ટ આવી, બહુ બધાએ વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધાની કોમેન્ટ હતી, એના માટે પણ thank you. તો ચાલો હવે સૂઈ જાય અને બહુ મોડું થઈ ગયું અત્યારે, એક થઈ ગયો, કેમ કે બધાની સ્ટોરી મેન્શન કરતો હતો, બધાને જવાબ આપતો હતો. તો ચાલો કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.